નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર બારસો પાંત્રીસથી બારસો એકસઠ, જામજોધપુર બારસોથી બારસો ત્રીસ, ધ્રાંગધ્રા બારસો બેથી બારસો પચાસ, રાપર બારસો છવ્વીસથી બારસો છવ્વીસ, હળવદ બારસોથી બારસો એકાવન, વારાહી બારસો ત્રેપનથી બારસો છોતેર, બાવળા બારસો એકસઠથી બારસો બાસઠ, સમી બારસો સાહીઠથી બારસો પંચોતેર, ખેડબ્રહ્મા બારસો દસથી બારસો ત્રીસ, ભીલડી બારસો ચાલીસથી બારસો પંચાવન, ભચાઉ બારસો પિસ્તાલીસથી બારસો ચોસઠ, કુકરવાડા બારસો વીસથી બારસો પાસઠ, માણસા બારસો ઓગણચાલીસથી બારસો બોતેર, બોટાદ અગિયારસો પચાસથી અગિયારસો નેવું, દિયોદર બારસો સાહીઠથી બારસો પંચોતેર, અંજાર બારસો ઓગણત્રીસથી બારસો પંચાવન, કડી બારસો પાંત્રીસથી બારસો પંચાવન, બહુચરાજી બારસો ચાલીસથી બારસો ત્રેસઠ, કલોલ બારસો પાંત્રીસથી બારસો ઓગણસાઠ, ભિલોડા અગિયારસો સિત્તેરથી બારસો વીસ, ડીસા બારસો પિસ્તાલીસથી બારસો ચોપન, અમરેલી અગિયારસોથી અગિયારસો અઠ્ઠાણું, ઈડર બારસો ત્રીસથી બારસો ઓગણપચાસ, વાંકાનેર એક હજારથી અગિયારસો નવ્વાણું, આંબલિયાસણ બારસો વીસથી બારસો પાંત્રીસ, મહેસાણા બારસો સત્યાવીસથી બારસો પંચોતેર, ચાણસ્મા બારસો બેથી બારસો અઠ્યાવીસ, પાંથાવાડા બારસો છત્રીસથી બારસો ચુમ્માલીસ, રાજકોટ અગિયારસો છેતાલીસથી બારસો અઠ્યાવીસ, ઢીમા બારસો ચુમ્માલીસથી બારસો એક્યાસી, સિદ્ધપુર બારસો બાવનથી બારસો છોતેર, ધાનેરા બારસો ચૌદથી બારસો ચુમ્મોતેર, પાલનપુર બારસો પચાસથી બારસો બાસઠ, સાવરકુંડલા એક હજારથી બારસો આઠ, જોટાણા બારસો ત્રીસથી બારસો આડત્રીસ, વિસનગર બારસો એકત્રીસથી બારસો પંચોતેર, નેનાવા બારસોથી બારસો બોતેર, ગુંદરી બારસો છવ્વીસથી બારસો ત્રેપન, પાટડી બારસો પંદરથી બારસો બાવીસ, હારીજ બારસો એકત્રીસથી બારસો છોતેર, લાખણી બારસો બાવનથી બારસો ત્રેસઠ, તલોદ બારસો ચોપનથી બારસો અડસઠ, થરાદ બારસો ત્રીસથી બારસો નેવ્યાસી, ભુજ બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, શિહોરી બારસો સાહીઠથી બારસો બોતેર, થરા બારસો પાસઠથી બારસો પંચ્યાસી, જામનગર અગિયારસોથી બારસો તેર, વિજાપુર બારસો એકત્રીસથી બારસો સિત્યોતેર, ગોંડલ એક હજારથી બારસો એકાવન, ગોઝારિયા બારસો ચાલીસથી બારસો અડતાલીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.